આણંદથી સમાચાર મળી રહ્યા છે. આણંદના ઉમરેઠમાં મનોદિવ્યાંગ યુવતી પર દુષ્કર્મના કેસમાં તપાસ તેજ થઈ છે. આરોપી કાંતિ વાઘેલાનો પોટેન્સી ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. નરાધમ કાંતિ વાઘેલાએ મનોદિવ્યાંગ યુવતી પર વારંવાર દુષ્કર્મ આચર્યાનો તપાસમાં ખુલાસો થયો છે. કાંતિ વાઘેલાની કાળી કરતૂતના લીધે યુવતી ગર્ભવતી થઈ હતી. જો કે પીડિતાને કસૂરવાર થતા અને પાપીનો ભાંડો ફૂટી ગયો હતો અને મહત્વનું છે કે આરોપી મંદિરમાં પૂજારી તરીકે પણ કામ કરતો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ગયા છે. ઘનશ્યામ, ઉમરેઠનો આ કિસ્સો સામે આવ્યો જેમાં મનોદિવ્યાંગ યુવતી પર દુષ્કર્મના કેસમાં આખરે તપાસ તેજ થઈ છે અને આરોપી કાંતિ વાઘેલાનો જે રિપોર્ટ છે, પોટેન્સી રિપોર્ટ, તે પણ પોઝિટિવ આવી ગયો છે.
દીપિકા, ચોક્કસથી જે રીતે આ ઘટના બની હતી દુષ્કર્મની અને દુષ્કર્મ બાદ પોલીસે પૂજારી કાંતિ વાઘેલા નામના આધેડની અટકાયત કરી હતી અને તેના 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન તેનો મેડિકલ ટેસ્ટ પણ કરાવવામાં આવ્યો છે અને તેનો પોટેન્સી ટેસ્ટ છે તે પોઝિટિવ આવ્યો છે, જેથી પોલીસના હાથે સમગ્ર મામલામાં સજ્જડ પુરાવો હાથમાં આવ્યો છે અને હાલ જે આરોપી છે તે હજુ પણ પોલીસ રિમાન્ડમાં જ છે. હજુ પણ તેનો ડીએનએ નો ટેસ્ટ આવવાનો બાકી છે. ટેસ્ટ આવ્યા બાદ પોલીસ વધુ કલમો ઉમેરી અને આરોપી કાંતિ વાઘેલા વિરુદ્ધ સજ્જડ કેસ બનાવશે. જી.
જી, આભાર ઘનશ્યામ વિગત આપવા બદલ.